અમારા ચાહકો આતુરતાથી રાહ જોઈ રહ્યા. હે, પોચ કાઢી કીબોર્ડ પોચ કાઢી. હા હા. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.
બોલશો ને મારા હંગાત? એક વાર બધા ઉતાવળા અવાજે બોલો તો હું ડાયલોગ બોલું. બોલશો ને મારા હંગાત? જે પાછળ મારા ભાઈઓ ઉભા છે બધા, અહીંયાનો અવાજ આવતો નહીં. ઉતાવળા અવાજે બોલો બધા. બોલશો ને મારા હંગાત તમે? Hello, ready? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય. હવે તમારા સપોર્ટની તો શું વાત કરું કે બે હજાર સત્તર થી આપણે વિડીયોની શરૂઆત કરી, એટલેથી અમારા તમામ ચાહક મિત્રોનો અમારા ઉપર આશીર્વાદ ગણો તોય અને સપોર્ટ ગણો તોય, તમારા આશીર્વાદથી આગળ આવ્યા છે અને તમારા સપોર્ટથી આગળ આવ્યા છે અને તમારા સપોર્ટથી હજી આગળ જવાનું છે. સપોર્ટ કરશે બધા? હરીફાની ચાને સપોર્ટ કરશે બધા? અમે ગમે તે પ્રોડક્ટ લોન્ચ કરા, સપોર્ટ કરશે બધા? અમારી વસ્તુ પર વિશ્વાસ છે ને બધાને? કોઈ દાડો ખરાબ ક્વોલિટી નહીં આલે ને? વિડીયોની ક્વોલિટી કેવી છે કોમન? હે, સવારે સાત વાગે અમારું વિડીયો અપલોડ થાય, તમે ચા પાણી કરતા હોય, તમારી બેન દીકરી જોડે બેઠી હોય, કોઈ વાતની ચિંતા હોય તમને? એટલો વિશ્વાસ હોય છે ને કે આ માણસના મોઢે કોઈ દાડો ખરાબ શબ્દ નહીં આવે, આટલો વિશ્વાસ હોય છે ને મારી ઉપર? તો આટલો ને આટલો વિશ્વાસ અમારી પ્રોડક્ટ ઉપર રાખજો, કોઈ દાડો તમારા અંગે દગો નહીં કરો. હા, વિડીયોની ક્વોલિટી નંબર વન આલી છે તો ચાની ક્વોલિટી નંબર વન આ જીવન રાખવાની છે આપણે.
બરાબર? બે પાંચ રૂપિયા ઓછા કમા હા એનું કોઈ ટેન્શન નહીં. અને ચાની જેટલી કમાણી આવશે એ તો તમને ખબર છે કે શેમાં હાલવાની છે, ખબર છે ને બધાને? આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ હરીભાની ચાના જેટલા પૈસા જેટલું પ્રોફિટ થાય આ બે કોમમાં પૈસા વાપરવાના છીએ આપણે. તો બસ એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આવા ને આવો તમારો આશીર્વાદ અને આવો ને આવો સપોર્ટ હંમેશા અમન કરતા રહેજો, બરાબર? તો ભાઈ બંકાન પહેલા તો પાઘડી આલો. આપણે આપણે જે હરીભા ચાય એન્ડ પાર્લરની ફ્રેન્ચાઇઝી આપણે આંબા હોટલની સામે ચાલુ કરી દીધી.